સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી કોરોના વાયરસના સંક્રમણનું પ્રમાણ તેજ ગતિએ વધી રહ્યું હોય, જેને વહેલામાં વહેલી તકે કોરોનાને નિયંત્રણમાં લેવા તંત્ર જહેમત ઉઠાવી રહ્યું છે. ત્યારે બુધવારે પણ કોરોનાએ સુરતમાં વિસ્ફોટ કર્યો હતો અને કોરોનાના અધધધ કેસ નોંધાવા પામ્યા છે. સુરતમાં હાલ કોરોના સંક્રમિત વિસ્તારોમાં કોરોનાના સંક્રમણ ઘટાડવા અંગે વિવિધ સૂચનાઓ પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવી રહી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં છસો એકવીસ અને જિલ્લામાં એકસો અઠ્ઠાણું મળી કોરોનાના નવા આઠસો ઓગણીસ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક સિત્તેર હજાર બસો ત્યાસી થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ દસના મોત સાથે કુલ મૃતાંક બારસો વીસ છે. સુરત શહેરમાંથી પાંચસો ત્રાણું અને જિલ્લામાંથી તોતેર મળી કુલ છસો છાસઠ દર્દી કોરોનાના માત આપી સાજા તે ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનામાં આ માત આપનાર દર્દીઓની સંખ્યા પાસઠ હજાર જીરો ઓગણીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર ચુમ્માલીસ છે, જેમાં સુરત સિટીમાં કુલ ચોપન હજાર એકસો ચૌદ કોરોના પોઝિટિવ કેસમાં નવસો ત્રીસના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ સોળ હજાર એકસો ઓગણસિત્તેર કોરોના પોઝિટિવ કેસમાં બસો નેવુંના મોત થયા છે. સુરત શહેરમાંથી પચાસ હજાર છસો એકસઠ અને સુરત જિલ્લામાં ચૌદ હજાર ત્રણસો અઠ્ઠાવન દર્દી કોરોનાને માત આપી સાજા તે ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, D